આમાં કઈ રીતેનું છે?
પેલા જલારામ બાપા અહીંથી વીરપુરથી ચાલીને આપણે ફતેપુર જતા.
હા,
ત્યારે કઈ વાહનની સગવડતા હતી નહીં, એટલે ચાલીને આવવાનું, ચાલીને જવાનું.
બરાબર. હા,
પછી અમારા ગામમાં આ સોરો હોય ને, આપણે ગામનો સોરો હોય, ત્યાં ઉતરતા જલારામ બાપા.
હા, રામજી, હા,
પછી અમારા એવો બાબા સત્સંગી છે, તો એની હારે આમ દોસ્તી જેવું થઈ ગયું, એટલે ઘરે લઈ જતા, અમારી વાડીએ લઈ જતા.
બરાબર, બરાબર,
પછી ક્યારેક અહીંયા રાત્રે રોકાતા.
બરાબર.
અને અમારું આખું ગામ ઠક્કર પીપળિયા કહેવાતું ત્યાંથી, માધા ઠક્કરનું પીપળિયા કહેવાતું.
હા, બરાબર. હા હા.
અને ઝાઝા એમ માનો ને ઠક્કરોના જ ઘર હતા, 4-5 પટેલોના ઘર હશે કદાચ એ સમયમાં.
લોહાણા સમાજ આખું ગામ.
હા હા, આખું ગામ. અટાણે અમારે અહીંયા એક જગ્યા છે, એ જલારામ બાપા કોઈક નાગ મારીને જાતું હતું, અને પછી કે ભાઈ લાય મારી પાસે, એટલે એણે એ ફાળી અમારે એને ત્યાં સમાધિ આપી.
હા હા, બરાબર. હા હા
હજી ત્યાં ડેરી છે.
હા,
એટલે ત્યારે જલારામ બાપાને કોઈ ટૂંકામાં માન નહોતા એવું આપતા એ સમયની વાત છે.
બરાબર. પેલા એ સમયમાં.
હા હા.
હા, બરાબર. હા હા.
અને સંતોને તો કોણ ઓળખે કે નજીક વાળા એના જે આમ કહો કઈ હોય એ જ ઓળખે, બાકી તો બધાને માણસ જ દેખાય ને.
એ જ ઓળખી શકે. સાચી વાત છે, માણસ જ દેખાય. હા, 100% છે.
હા, એટલે એ રીતે પછી છેલ્લે અમારે અહીંયા બાપા આવ્યા એટલે ચા પાણી બનાવ્યા, એટલે કાવો બનાવ્યો, કાવો.
કાવા બને.
હા, એટલે બાપા કે કેમ ભગત આજ કાવો આવ્યો?
હા હા,
એ કે બાપા ભેહી દવા નથી દીધી.
બરાબર. હા હા.
એટલે આ લાકડી આપતા ગયા ની કે તમારે ત્યાં અખંડ દુજાણું રહે, જાઓ.
આ એ જ લાકડી ને, આ એ જ લાકડી છે.
આ એ જ લાકડી.
આપણે જલારામ બાપાની જે લાકડી છે ને એના લાઈવ અત્યારે દર્શન બધા લોકો કરી રહ્યા છો. અને આ ખૂબ સરસ મજાની વાત કરી. અને આ વાતને તો 150 વર્ષ 100 વર્ષ ઉપર થઈ ગયું હોય, આપણને તો કઈ ખ્યાલ ન હોય. અને બીજું એ કે જે આ તમે લાકડી રહી એમાં ઘી તમે જે લગાવો છો, બરાબર, એ ટૂંકમાં આમાં કઈ રીતે હોય, રોજ લગાવવાનું કે કઈ રીતે?
હા, ને દર સોમવારે લગાવી. જલારામ બાપા જ કહી ગયા ભાઈ આને દર સોમવારે લાકડી ઘી લગાડવાનું અને રસોડામાં રાખવાની.
બરાબર. હા હા.
ક્યાં?
રસોડામાં જ.
રસોડા.
અને આ લાકડી જે રહી એ રસોડામાં ટૂંકમાં મૂકી દેવાની.
હા, રસોડામાં જ હોય.
હા,
કોઈક દર્શનાર્થી આવે ને ત્યારે જ બારી કાઢવાની.
આ લાકડી જે રહી ને એ કોઈ દર્શન માટે આવે ને ત્યારે આ લાકડી બહાર કાઢે છે, બાકી તો લાકડીને પાછી રસોડામાં મૂકી દે છે. એટલે એનું મહત્વ શું આમાં કઈ?
એ બાપાએ કીધું છે કે ભાઈ આને રસોડામાં રાખવી ને દર સોમવારે ઘી લગાડવું.
બરાબર. અને લાકડી અહીંયા તમારા,
એ અમારે પરંપરા એમનું માયલી આવે છે. અમારા વડીલો એમને કે એના વડીલો એને કીધું છે એ રીતે.
વાહ વાહ, ખૂબ સરસ. અને આ લાકડી તમારા ઘરમાં છે, બરાબર, તો તમને આનો સાક્ષાત આમ કઈ રીતે આમ થાય છે આભાસ કઈ?
હા, અનુભૂતિ તો થાય જ ને આપણને, સવાલ જ નથી ને.
એમ એમ એમ.
એટલો જલારામ બાપાનો હાથ કહેવાય ને.
બાપાનો હાથ. હા.
ના ના, ખૂબ સરસ. અને આ વિડીયો જો ગમ્યો હોય તો વધુમાં વધુ લોકો સુધી શેર કરજો, એવી મારી ખાસ નમ્ર વિનંતી છે. ખૂબ સરસ મજાની માહિતી આપી. અને ખાસ કરીને અહીંયા તમારે લોકોએ દર્શન માટે આવવું હોય ને તો આ ગામ છે આપણે ખજૂરી પીપળીયા, આપણે કુકાવાવ તાલુકામાં આવે છે, ખજૂરી પીપળીયા ગામ છે. ખાસ કરીને 12થી 3ના ટાઈમમાં અહીંયા ન આવવું એવી પણ મારી ખાસ નમ્ર વિનંતી કરું છું વિડીયોના માધ્યમથી. જેનું કારણ એ છે કે મકાન માલિક અત્યારે બપોરના સમયમાં સૂતા હોય તો આપણે લોકોને અત્યારે બપોરના સમયે ન આવવું જોઈએ. અને વધુમાં વધુ લોકો સુધી આ વિડીયોને શેર કરજો. જય જલારામ, જય વીરબાઈ.